નમસ્કાર મિત્રો, હું છું વીકે વ્લોગ. અત્યારે તમે જોઈ શકો છો, આપણે સવાર સવારમાં વાતાવરણમાં પલટો થયો છે અને વાતાવરણમાં ખૂબ જ પવન ફૂંકાવા લાગ્યો છે. તો તમે વિડીયોમાં તમને બતાવું. જુઓ તમે, કાળા ડીબાંગ વાદળા પણ થઈ ગયા છે અને ખૂબ ઝડપથી પવન ફૂંકાય છે. તો અત્યારે વરસાદ આવવાની પણ શક્યતા છે. સાંજે તો આપણે ખૂબ જ વાતાવરણ બફારાવાળું હતું, ખૂબ જ ગરમી થતી હતી, પણ અત્યારે વાતાવરણમાં પાછો પલટો થઈ ગયો છે. પવન ઝડપથી આવવા માંડ્યો છે અને વાદળો પણ છવાઈ ગયા છે. ત્યારે ફરતી વરસાદ આવશે એવું મને લાગે છે. સારું, તો ચાલો હવે બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. તમને જોવો મારા આવા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.